નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં દર ચોમાસે સુરતીઓને રસ્તો ઓછો અને ખાડા જ વધારે દેખાય છે, જે અંતર્ગત ખાડા ચારે કોર છે ના ભારે સૂત્રોચ્ચાર સાથે આમ આદમી પાર્ટીની પદયાત્રા યોજાઈ હતી. સુરતમાં દર ચોમાસે સુરતીઓને રસ્તો ઓછો અને ખાડા જ વધારે દેખાય છે, જે અંતર્ગત ખાડા ચારેકોર છેના ભારે સૂત્રોચ્ચાર સાથે આમ આદમી પાર્ટીની પદયાત્રા યોજાઈ હતી. ભ્રષ્ટ શાસકોના રાજમાં સુરત ખાડા સિટી બની ગયું છે તેવા પણ આપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો વિકાસના પોકળ બણગાઓ વચ્ચે ભાજપ શાસકોએ સમગ્ર સુરત શહેરને ખાડા સામ્રાજ્યમાં ધકેલી દીધું છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ આ અંગે આરોપ કર્યો છે. તો 30-30 વર્ષથી જનતાને લૂંટીને પોતાનો જ વિકાસ ભાજપ શાસકોએ કર્યો છે તેવો પણ આક્ષેપ કર્યો છે. તો વધુમાં દર ચોમાસે સુરતના રસ્તાઓની સ્થિતિ દયનીય બની જાય છે. વાર્ષિક 10,000 કરોડ રૂપિયામાંથી કેટલા કરોડ રૂપિયા રસ્તો બનાવવા કે તેની જાળવણી માટે મરામત પાછળ વપરાતા હશે તેવા પણ પ્રશ્નો ઉભા કર્યા છે. Bureau for Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.